આમ તો ઓગઢ જિલ્લાની જે માગણી આપણા દીવ વિસ્તારના તમામ લોકોની છે એ વ્યાજબી છે અને અગાઉ પણ સરકારે ઘણી વખત સર્વે કરાવી અને ઘણી વખત ભાજપના જે શાસન બેઠલા મળશો અને મોઢે પણ અમે એવું મેં ઓપર્યું હતું ભાઈ અમારે ઓગઢ જિલ્લો બનાવવો એવી અમે અંતરમાં શું અને લુદરાના સરડામાં અમે જિલ્લા પંચાયતને કલેક્ટર ઓફિસ બહુ બનાવશે આવી ઘણી વખત ચર્ચા મારી દૂર પણ થયેલી હતી પણ કઈક દીવર નું ભાજપ નું રાજકારણ મોડું પડ્યું કોક થરાજ માં થરકલા લડવાનું છું એટલે એક ને બધે બેસ્યા એટલે એને કારણે આપણા ની અંજ્યા છે પણ આપણે જે અત્યારે જે વાતને લઈને નેકલ્યા છે એમાં આપણા એક તાલુકાને કારણે કોઈ દરો પરિણામ આવે નહીં એનું કારણ છે કે બાજુ બાજુના તાલુકા તાલુકા તો કદાચ રાડ ઉપાડે કે ભાઈ અમારે થરાદમાં નથી એવું દીવદ્રમાં જ રહેવું છે અને દીવદ્રમ જ બનાવવું

કોર્ને મોટા મોટો તાલુકો છે બે ભાગ પણ બે તાલુકા થાય તો ચાર પાંચ તાલુકા ભીલડી પણ તાલુકો થઈ છે આ પોઝિશન છે આના ચાર બે ચાર મહિના પહેલા પણ એ ચર્ચા આવી કોઈ તાલુકો બનાવો આ બધું કરી એને બે જિલ્લા તો બનાસકોડન ની બે ને બદલે ત્રણ જિલ્લા બનાવી જો તો એનો લાભ એવું તો પૂરે પૂરો મળે અને આપણા ઓગરજી બાપાને પર બ다가 કરામપરાસ ના કે આ ભાજપાને સદ બુદ્ધિ આલે અને આપણને તીનો જીરો બનાવી એટલે બાપા આગળ પાછા લાગે